Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પ્રખ્યાત કન્નડ અભિનેત્રી શોભિતા શિવના ટેલિવિઝન અને ફિલ્મોમાં બંનેમાં તેના ઉત્તમ કામ માટે જાણીતી હતી અને તેને આત્મહત્યા કરી લીધી છે. તે હૈદરાબાદના કોંડાપુરમાં તેના ઘરે મૃત હાલતમાં મળી આવી હતી. ત્રીસ વર્ષીય અભિનેત્રી ગઈકાલે મોડી રાત્રે પોતાનો જીવ લીધો હતો અને તેના મૃત્યુના સમાચાર સાંભળ્યા પછી કન્નડ મનોરંજન ઉદ્યોગ અને તેના ચાહકોમાં હલચલ ત્યારે મચાવી દીધી છે. કર્ણાટકના ત્યારે હાસન જિલ્લાના સલેક્સપુરની ત્યારે રહેવાસી શોભિતા પરિણીત હતી અને છેલ્લા બે વર્ષોથી હૈદરાબાદમાં રહેતી હતી. અભિનેત્રીના મૃત્યુના સમાચાર સાંભળ્યા પછી તેના નજીકના લોકો અને ચાહકો તેને શ્રદ્ધાંજલિ આપતા પોસ્ટ સોશિયલ મીડિયા પર શેર કરી રહ્યા છે. અભિનેત્રીના આત્મહત્યા કેસની તપાસ ચાલી રહી છે. તેમના મૃત્યુનું સાચું કારણ તેમના પોસ્ટમોર્ટમ બાદ જ જાણી શકાશે. જ્યારે કન્નડ અભિનેત્રી શોભિતા સિંહના ફાંસી લગાવીને આત્મહત્યા કરી હતી, ત્યાં ત્યાં કોઈ જ નહોતું અને ત્યારે પોલીસ ફરિયાદ મળતા આ કરુણ ઘટના પ્રકાશમાં આવી હતી. ઘટના પહોંચ્યા બાદ ત્યારે તેઓએ અભિનેત્રીના મૃતદેહને બહાર કાઢ્યો હતો અને તપાસ શરૂ કરી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ત્યારે ગાંધી હોસ્પિટલમાં મોકલી આપ્યો છે અને તેમના દુઃખદ અવસાન પાછળ કારણો હજુ સ્પષ્ટ થયા નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.